અમદાવાદમાં બિલ્ડરની હત્યા. નિકોલમાં પચીસ કરોડની સ્કીમમાં લોહિયાળ બબાલ, સોપારી અને હત્યાની દાસ્તા. અમદાવાદમાં તેર સપ્ટેમ્બર રાત્રે ઓઢવ પોલીસ સ્ટેશનમાં ફોન રણકે છે. વિરાટનગર બ્રિજ નીચે લાશ હોવાના સમાચાર મળે છે. સફેદ રંગની મર્સિડીઝમાં લાશ હતી. સવાલ એ હતો કે આ લાશ કોની છે? તપાસમાં સામે આવે છે કે લાશ બિલ્ડર હિંમત રૂડાનીની છે. પોલીસ ત્રણ આરોપીને પકડે છે. પૂછતાછમાં ચોંકાવનારા ખુલાસા થાય છે. એક બિલ્ડરે જ બીજા બિલ્ડરની હત્યાની સોપારી આપી હતી. નિકોલમાં પચીસ કરોડની સ્કીમ તેમાં મહત્વની ભૂમિકા ભજવે છે. પૈસાની લેતી દેતી મામલે મનસુખ લખાણીએ મૃતક હિંમત રૂડાની સાથે માથાકૂટ કરી હતી. પહેલા હાથ પગ તોડવાની સોપારી અને ત્યારબાદ કામ ન થતા હત્યાની સોપારી આપવામાં આવી હતી.
ઓઢવ પોલીસ સ્ટેશનમાં વિરાટનગર બ્રિજ નીચેથી એક મર્સિડીઝ કારમાં એક ડેડ બોડી મળેલી હતી, જે આધારે ઓઢવ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરીને એમાં ત્રણ આરોપી, એમાં બે આરોપી અને એક સગીરને અટક કરવામાં આવેલા હતા. ત્યારબાદ જે આરોપી પકડવામાં આવેલા હતા તે લોકોની વધુ પૂછપરછ દરમિયાન એ લોકોને જાણવા મળ્યું હતું કે જે મર્ડર કરવા માટે જે મનસુખભાઈ લાખાણી છે, મનસુખભાઈ લાખાણી દ્વારા એ લોકોને કહેવામાં આવેલું હતું, જેના આધારે મનસુખભાઈ લાખાણીની પણ આજે અરેસ્ટ કરવામાં આવેલી છે. આમાંથી જે એક આરોપી છે, એક આરોપી રાહુલ છે, એ અગાઉ મનસુખભાઈ ત્યાંના સિક્યુરિટી તરીકે કામ કરતો હતો, જેના કારણે મનસુખભાઈએ રાહુલને આ બાબતે જાણ કરીને હુમલો કરવા કહેલું હતું.
સાહેબ, કેટલાની સોપારી આપી?
અગાઉ કેટલાક સમય પહેલાં મનસુખભાઈએ જે એક આરોપી છે, આરોપીને પચાસ હજાર રૂપિયા આપેલા હતા અને પચાસ હજાર રૂપિયા આપીને એવું કહેલું હતું કે ભાઈ તું અમને હાથ પગ તોડી નાખજે, પણ એ દરમિયાન એણે આ કામ કરેલું ન હતું અને ત્યારબાદ મનસુખભાઈએ ફરી તેને જણાવ્યું કે ભાઈ આ કામ તે કર્યું કે ના કર્યું, ત્યારબાદ આણે આ હત્યાનો પ્લાન ઘડ્યો હતો. આપવા માટેની જે હાલ આરોપીની પૂછપરછ કરતા આરોપી એવું જણાવે છે કે કામ થઈ ગયા બાદ અમને એક કરોડ રૂપિયા આપવાના હતા, પણ એ બાબતે હજુ વધુ વિગત ચાલુ છે કે ભાઈ ખરેખર એ લોકો વચ્ચે શું વાતચીત થઈ હતી કે શું નથી થઈ.
સાહેબ, હત્યાનો મેઇન
હાલમાં એવું પૂછપરછમાં કહે છે કે અમને રોકડા રૂપિયા તેમજ મકાનની લાલચ આપી હતી.
સાહેબ, હત્યાના વિવાદમાં શું સામે આવ્યું? કયા કઈ જમીનનો વિવાદ હતો અને કેટલા સમયથી આ લોકોનો આ વિવાદ ચાલતો હતો?
અગાઉ જે ફરિયાદી છે અને જે મનસુખભાઈ છે એ લોકોની નિકોલમાં એક પાર્ટનરશીપમાં સ્કીમ હતી, એ સ્કીમ બાબતે એ લોકોને વિવાદ ચાલતો હતો, જે બાબતે અગાઉ એક ફરિયાદ બી નોંધાઈ ચૂકી છે અને સ્કીમમાં જે લોકોની જે પૈસાની લેતી દેતી બાકી હતી એ લેતી દેતીના કારણે જ મુખ્ય કારણ છે હત્યાનું. કોઈ કોઈ એક મનસુખભાઈની વિરુદ્ધમાં કોઈ ગુના અત્યારે દાખલ થયા નથી, એની જે જૂની ફરિયાદો તપાસમાં ચાલુ છે. જે સીઆઈડી ક્રાઇમમાં એક ફરિયાદ થયેલી છે કે મનસુખભાઈના છોકરાની વિરુદ્ધમાં દાખલ કરવામાં આવેલી હતી.
જે પણ અમને મોબાઈલ મળેલા છે, જે પણ આરોપીઓને તમામ મોબાઈલ અમે એફએસએલમાં મોકલશું. હત્યા થઈ ગયા બાદ એમાંથી એક આરોપીએ મનસુખભાઈને આના ફોટા મોકલી આપેલા હતા, પરંતુ તે ચેટ છે મનસુખભાઈના મોબાઈલમાંથી મળી નથી ને એ બાબતે અમે એફએસએલમાં મોકલી આપીશું. હાલમાં આ લોકો એનું અગાઉનો જે વિવાદ ચાલતો હતો ત્યાંથી લઈને આ લોકો આરોપીને ક્યાં મળ્યા હતા, ક્યાં નક્કી થયું હતું, આ લોકોએ કોઈ રેકી કરેલી છે કે કેમ, અને ત્યારબાદ બનાવ બન્યા બાદ આ લોકો ક્યાં ક્યાં ફર્યા હતા અને હથિયાર ક્યાં છુપાડેલું છે, તમામ બાબતની તપાસ કરવામાં આવશે. એફએસએલ અને ટેકનિકલ સોર્સ લઈને આમાં તમામ પુરાવા ભેગા કરવામાં આવશે. મનસુખભાઈની હાલમાં પૂછપરછ ચાલુ છે અને એ લોકોએ આવું કારણ શું હતું, આ લોકોને ક્યાં મળ્યા હતા, ક્યાં સોપારી આપી હતી, તે તમામ બાબતની પૂછપરછ કરવામાં આવશે.
સર, વિવાદ બે હજાર વીસથી ચાલુ છે. અચાનક આ પ્રમાણેની ઘટના.
એ લોકોને જે પાર્ટનરશિપમાં સ્કીમ હતી એ સ્કીમ બન્યાના થોડા બાદ બંનેને વિવાદ થયેલા હતા. ત્યારબાદ એ લોકો એક ફરિયાદ પણ નોંધાયેલી હતી. એ લોકો વચ્ચે ક્યારેક સમાધાનની પણ વાતોચીતો થતી હતી. ત્યારબાદ અગાઉ મારામારીની વાત થયેલી હતી, પણ મારામારીની વાત થઈ નથી, જેના કારણો થઈને કેટલાક દિવસ પહેલાં આ રીતની વાત થયેલી હતી. મનસુખભાઈના દીકરાનું નામ કિંજલ લાખાણી છે અને હાલ સુધીની અમારી જે તપાસ છે એમાં મનસુખભાઈનો રોલ આવેલો છે, આથી મનસુખભાઈને અટક કરેલા છે.
સર, જે સ્કીમનો વિવાદ હતો, સ્કીમ ક્યાં આગળ આવેલી છે? સ્કીમ કોણ છે?
જે સ્કીમ છે નિકોલ વિસ્તારમાં આવેલી છે.
કેટલા પૈસાનો વિવાદ?
જે એમની સ્કીમનું જે મિલકત હતી એ પચીસ કરોડની હતી, પણ જે અગાઉ ફરિયાદ દાખલ થયેલી હતી તેમાં દોઢ કરોડ રૂપિયાની છેતરપિંડી બાબતેની ફરિયાદ દાખલ થયેલી હતી.
પ્રાપ્ત માહિતી અનુસાર વર્ષ બે હજાર ચોવીસમાં મૃતક હિંમતના પુત્ર ધવલે મનસુખ લાખાણીના પુત્ર કિંજલ વિરુદ્ધ પૈસાની લેવડ દેવડ અંગે સીઆઈડી ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી હતી. હિંમત અને મનસુખની કેડી ડેવલપર્સ નામની કંપનીમાં ભાગીદારી હતી, જેના પૈસાના વ્યવહારનો મામલો કોર્ટમાં પણ પહોંચ્યો હતો. પરંતુ કોને ખબર હતી કે આ બબાલ હત્યા સુધી પહોંચશે? સંવાદદાતા અતુલ તિવારીનો અહેવાલ, Gujarat Tak, અમદાવાદ.